નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરવાના છે જેના ક્વાર્ટરલી પરિણામો નબળા રહ્યા અને કંપનીના નફામાં પણ ઘટાડો જોવા મળ્યો. તેમ છતાં પણ ઘરેલું બ્રોકરેજ હાઉસે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પણ મોટો આપ્યો છે. તો કેમ આ શેરમાં ખરીદીની સલાહ અને ટાર્ગેટ મોટો આપવામાં આવ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ એક તરફ ઘરેલું બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે મઝગાંવ ડોક અને ગાર્ડન રીચ શિપ બિલ્ડરને ફટાફટ વેચવાની સલાહ આપી છે અને આશંકા વ્યક્ત કરી છે કે આ શેર અડધાથી પણ વધારે ઘટી શકે છે. જ્યારે બીજી તરફ ઘરેલું બ્રોકરેજ ફર્મ કેઆરસી હોસ્કીએ એક એવા ડિફેન્સ સ્ટોક DCX system પર દાવ લગાવ્યો છે જેના માટે જૂન ક્વાર્ટરના પરિણામો નબળા રહ્યા અને ચોખ્ખા નફામાં પણ ઘટાડો આવ્યો. તેમ છતાંય બ્રોકરેજે આમાં રૂપિયા લગાવવાની સલાહ આપી છે. ને વાત કરીએ તો આજની વાત કરીએ તો DCX સિસ્ટમના શેર લગભગ પાંચ ટકા ઉછળીને ત્રણસો બાવન રૂપિયા પિસ્તાલીસ પૈસાની અપર સર્કિટ પર બંધ થયા હતા. એટલે કે કંપની છે DCX system અને બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો વધારે માહિતી જોઈએ શેર વિશે આપણે. ટાર્ગેટ પ્રાઇસ વિશે વાત કરીએ તો DCX system માટે જૂન ક્વાર્ટર હંમેશાથી નબળું રહ્યું છે. આ વખતે પણ એવું જ થયું. જોકે તેના પ્રિન્ટેડ બોર્ડ એસેમ્બલી એકમ રેનેલ એડવાન્સ સિસ્ટમને બેતાલીસ પોઈન્ટ ચાર કરોડ રૂપિયાનું રેવન્યુ હાંસિલ થયું છે. તેનું railway joint venture N I R N I A R T system હવે સ્પીડ પકડી રહ્યું છે અને ચારસો પંચોતેર પોઈન્ટ બે કરોડ રૂપિયાના એસેટની સાથે મોટા પાયા પર પ્રોડક્શન માટે તૈયાર છે. ઓવરઓલ વાત કરીએ તો વાર્ષિક આધાર પર જૂન ક્વાર્ટરમાં DCX સિસ્ટમનું રેવન્યુ ઓગણીસ ટકા ઘટી એકસો આડત્રીસ પોઈન્ટ એક કરોડ રૂપિયા અને ચોખ્ખો નફો ઓગણસિત્તેર ટકા ઘટી બે પોઈન્ટ નવ કરોડ રૂપિયા ઉપર આવી ગયો છે. જોકે હવે બ્રોકરેજ ફર્મ કેઆરસી હોસ્કીએ હેલ્થી રિકવરીની આશા છે. ઓગણીસો સાડત્રીસ કરોડ રૂપિયાની મજબૂત ઓર્ડર બુક, કેબલ અને હાર્નેસિંગમાં મજબૂત ઓર્ડર પાઇપલાઇન અને સિસ્ટમ ઇન્ટિગ્રેશનના કારણે બ્રોકરેજે તેને ખરીદીની રેટિંગ જાળવી રાખી છે. બ્રોકરેજે તેનો ટાર્ગેટ પ્રાઇસ પાંચસો ઓગણીસ રૂપિયા પર જાળવી રાખ્યું છે, જે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ ના અંદાજિત ઈપીએસ ના હિસાબથી છત્રીસ ગણા રોજ DCX સિસ્ટમના શેર એક વર્ષના નીચલા સ્તર બસો પાંત્રીસ રૂપિયા ઉપર હતા. આ નીચલા સ્તરથી ચાર મહિનામાં તે બાણું ટકા વધારે ઉછળી ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ ત્રણસો બાવન રૂપિયા પિસ્તાલીસ રૂપિયાની રેકોર્ડ ઊંચાઈ પર પહોંચી ગયા. આ રેકોર્ડ હાઈથી લગભગ તે બાવીસ ટકા ડાઉન સાઈડ છે અત્યારે, જે બ્રોકરેજ હાઉસે આપવામાં આવેલા ટાર્ગેટના હિસાબથી રોકાણનો શાનદાર મોકો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે DCX સિસ્ટમના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને પાંચસો ઓગણીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે અને જે ભાવે અત્યારે ચાલી રહ્યો છે એમાં બ્રોકરેજ જણાવે છે કે આ બેસ્ટ ટાઈમ છે આ શેરમાં રોકાણ કરવા માટેનું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું છે. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.